શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે એકાણું ભાગ સાંભળ્યા. આજે આપણે બાણુંમો ભાગ સાંભળીશું. હરિ ઓમ. નારદજી કહે છે, હે મહામતે, હે ગિરિરાજ, આ વિષયમાં તમારે ચિંતા ન કરવી જોઈએ. તમારી આ પુત્રી કાલી જ પૂર્વકાળમાં દક્ષ કન્યા સતી થઈ હતી. એ સમયે એનું જ સદા સર્વમંગલદાયી સતી નામ હતું. એ સતી દક્ષ કન્યા થઈને રુદ્રની પ્રિય પત્ની થઈ હતી. એમણે પિતાના યજ્ઞમાં અનાદર પામીને તથા ભગવાન શંકરનું પણ અપમાન થયેલું જોઈ ક્રોધપૂર્વક પોતાનું શરીર છોડી દીધું હતું. એ સતી જ ફરીથી તમારા ઘરમાં ઉત્પન્ન થયા છે. તમારી પુત્રી સાક્ષાત જગદંબા શિવા છે. આ પાર્વતી ભગવાન હરના પત્ની થશે એમાં સંશય નથી. હે નારદ, આ બધી વાતો તમે હિમવાનને વિસ્તારપૂર્વક બતાવી. પાર્વતીનું એ પૂર્વરૂપ અને ચરિત્ર પ્રીતિ વધારનાર છે. કાલીના આ સંપૂર્ણ પૂર્વ વૃત્તાંતને તમારા મુખે સાંભળીને હિમવાન પોતાની પત્ની અને પુત્ર સાથે તત્કાળ સંદેહ રહિત થઈ ગયા. આ રીતે તમારા મુખથી પોતાની એ પૂર્વકથા સાંભળીને કાલીએ લજ્જાવશ મસ્તક નમાવી લીધું અને એમના મુખ પર મંદ સ્મિતની પ્રભા ફેલાઈ ગઈ. ગિરિરાજ હિમાલય પાર્વતીના એ ચરિત્રને સાંભળીને માથા પર હાથ ફેરવવા લાગ્યા અને મસ્તક સૂંઘીને એને પોતાના આસનની પાસે જ બેસાડી દીધા. હે નારદ, આ પછી તમે એ જ ક્ષણે પ્રસન્નતાપૂર્વક સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા અને ગિરિરાજ હિમવાન પણ મનમાં ને મનમાં મનોહર આનંદથી યુક્ત થઈને પોતાના સર્વ સંપત્તિશાળી ભવનમાં પ્રવેશી ગયા. બ્રહ્માજી કહે છે, હે નારદ, જ્યારે તમે સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા ત્યારથી થોડો સમય પસાર થયા બાદ એક દિવસ મેનાએ હિમાલયની પાસે જઈને એમને પ્રણામ કર્યા. પછી એ ઊભા રહ્યા. એ ગિરિકામિની મેના પોતાના પતિને વિનયપૂર્વક કહેવા લાગી, હે પ્રાણનાથ, એ દિવસે નારદ મુનિએ જે વાત કરી હતી એને સ્ત્રી સ્વભાવ હોવાના કારણે હું સારી રીતે સમજી શકી નથી. મારી તો એ પ્રાર્થના છે કે આપ કન્યાનો વિવાહ કોઈ સુંદર વરની સાથે કરી દો. આ વિવાહ સર્વથા અપૂર્વ સુખ આપનાર થશે. ગિરિજાનો વર શુભ લક્ષણોથી સંપન્ન અને કુલીન હોવો જોઈએ. મારી દીકરી મને પ્રાણથી પણ અધિક પ્રિય છે. તે ઉત્તમ વર મેળવીને જે રીતે પણ પ્રસન્ન અને સુખી થઈ શકે એવું કરો. આપને મારા નમસ્કાર છે. આવું કહીને મેના પોતાના પતિના ચરણોમાં પડી ગયા. એ સમયે એમનું મુખ આંસુઓથી તરબતર થઈ રહ્યું હતું. પ્રાજ્ઞ શિરોમણી હિમવાને એમને બેઠા કર્યા અને યથાવત સમજાવવાનો પ્રારંભ કર્યો. હિમવાન કહે છે, હે દેવી મેનકે, હું યથાર્થ અને તત્વની વાત કહું છું, સાંભળો. ભ્રમ છોડો. મુનિની વાત ક્યારેય જૂઠી ન હોઈ શકે. જો તમને દીકરી ઉપર સ્નેહ હોય તો એને આદરપૂર્વક શિક્ષા ઉપદેશ આપો. તે ભક્તિપૂર્વક સુસ્થિર ચિત્તથી ભગવાન શંકરને માટે તપ કરે. હે મેનકે, જો ભગવાન શિવ પ્રસન્ન થઈને કાલીનું પાણિગ્રહણ કરી લે છે તો સર્વ કાંઈ શુભ શુભ જ થશે. નારદજીએ દર્શાવેલું અમંગલ અથવા અશુભ નષ્ટ થઈ જશે. શિવની પાસે સર્વ અમંગલ સદા મંગલરૂપ થઈ જાય છે. એટલા માટે તમે દીકરીને શિવની પ્રાપ્તિના માટે તપસ્યા કરવાનો શીઘ્ર જ ઉપદેશ આપો, શિક્ષા શિખામણ આપો.
બ્રહ્માજી કહે છે, હે નારદ, હિમવાનની આ વાત સાંભળીને મેનાને ખૂબ જ પ્રસન્નતા થઈ. એ તપસ્યામાં રુચિ ઉત્પન્ન કરવાને વાસ્તે પુત્રીને ઉપદેશ આપવાના નિમિત્તે તેમની પાસે ગયા. પરંતુ દીકરીના સુકુમાર અંગ પર દ્રષ્ટિપાત કરીને મેનાના મનમાં બહુ વ્યથા થઈ. એમના બંને નેત્રોમાં શ્રાવણ ભાદરવો વહેવા લાગ્યા. પછી તો ગિરિપ્રિયા મેનાને પોતાના દીકરીને ઉપદેશ આપવાની પણ શક્તિ રહી નહીં. પોતાની માતાની આ ચેષ્ટાને પાર્વતી શીઘ્ર જ પામી ગયા. ત્યારે તે સર્વજ્ઞ પરમેશ્વરી કાલિકા દેવી માતાને વારંવાર આશ્વાસન આપીને કહે છે, હે મા, તમે તો ખૂબ જ સમજુ છો, મારી આ વાત સાંભળો. આજે પાછલી રાતના સમયે બ્રહ્મ મુહૂર્તમાં મેં એક સ્વપ્ન જોયું તે બતાવું છું. કહું છું, હે માતાજી, સ્વપ્નમાં એક દયાળુ અને તપસ્વી બ્રાહ્મણે મને શિવની પ્રસન્નતાના માટે ઉત્તમ તપસ્યા કરવાનો પ્રસન્નતાપૂર્વક ઉપદેશ આપ્યો છે. હે નારદ, આ સાંભળીને મેનકાએ તરત જ પોતાના પતિને બોલાવ્યા અને પુત્રીએ જોયેલા સ્વપ્નને સંપૂર્ણતઃ કહી સંભળાવ્યું. મેનકાના મુખે પુત્રીના સ્વપ્નને સાંભળીને ગિરિરાજ હિમાલય ખૂબ પ્રસન્ન થયા અને પોતાની પ્રિય પત્નીને સમજાવતા કહે છે, હે પ્રિયે, પાછલી રાતે મેં પણ એક સ્વપ્ન જોયું છે. હું આદરપૂર્વક એ કહું છું, તમે પ્રેમપૂર્વક એને સાંભળો. એક બહુ ઉત્તમ તપસ્વી હતા. નારદજીએ વરના જેવા લક્ષણ બતાવ્યા હતા એ જ લક્ષણોથી યુક્ત શરીરને એમણે ધારણ કરી રાખ્યું હતું. એ ખૂબ જ પ્રસન્નતાની સાથે મારા નગરની પાસે તપસ્યા કરવા માટે આવ્યા. એમને જોઈને મને બહુ હર્ષ થયો અને હું મારી દીકરીને સાથે લઈને એમની પાસે ગયો. એ સમયે મને જ્ઞાન થયું કે નારદજીએ બતાવેલા વર ભગવાન શંભુ આ જ છે.
ત્યારે મેં એ તપસ્વીની સેવાના માટે પોતાની પુત્રીને ઉપદેશ આપીને એમને પણ પ્રાર્થના કરી કે તે એની સેવા સ્વીકારે, પરંતુ તે સમયે એમણે મારી વાત માની નહીં. એટલામાં જ ત્યાં સાંખ્ય અને વેદાંત અનુસાર બહુ મોટો વિવાદ છેડાઈ ગયો. તદંતર એમની આજ્ઞાથી મારી પુત્રી ત્યાં જ રહી ગઈ અને પોતાના હૃદયમાં એમની જ કામના રાખીને ભક્તિપૂર્વક એમની સેવા કરવા લાગી. હે સુમુખી, આ જ મારું જોયેલું સ્વપ્ન છે જે મેં તમને સંભળાવી દીધું, કહી દીધું. તેથી હે પ્રિય મેને, થોડો સમય સુધી આ સ્વપ્નના ફળની પરીક્ષા અથવા પ્રતીક્ષા કરવી જોઈએ. આ સમયે તો એ જ ઉચિત ભાસે છે. તમે નિશ્ચિંત સમજો, એ જ મારો વિચાર છે. તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો બાણુંમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રાણુંમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.